નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા વોર્ડ નંબર ચારમાં છેલ્લા લગભગ છ મહિનાથી પીવાનું પાણી દુર્ગંધ મારતું હતું અને દૂષિત આવતું હતું, જેની રજૂઆત સ્થાનિકોએ કોંગ્રેસના કાર્યશીલ અને સતત લોકો વચ્ચે રહેનારા સ્થાનિક કોર્પોરેટર મકબૂલ મરઘાવાળાને કરતા તેઓએ લોકોની રજૂઆત પર ધ્યાન દોરી આજ રોજ ડભોઈ નગરપાલિકા વારીગૃહની ટીમ દ્વારા આ કામને પાર પાડવામાં આવ્યો હતો. મહુડી ભાગોળનો આ મુખ્ય માર્ગ હોય આ કામ એક બાર બે હજાર ચોવીસ રવિવારની મોડી રાતથી શરૂ કરી બે તારીખ સોમવારના વહેલી સવાર સુધીમાં પૂરું કરાયું હતું, જેમાં ફરિયાદનું સુખદ પરિણામ પણ આવ્યું હતું, જેના લીધે સ્થાનિકોમાં એક ખુશીની લહેર જોવા મળી હતી. ડભોઈ નગરપાલિકા વારીગૃહની ટીમ દ્વારા આખી રાત સતત મહેનત કરાતા આ પરિણામ મળ્યું છે, જેના લીધે મકબૂલ મરઘાવાળા દ્વારા ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અને તેમની ટીમનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આપને જણાવી દઈએ કે મકબૂલ મરઘાવાળા ડભોઈ નગરપાલિકાના માજી ઉપપ્રમુખ પણ રહી ચૂકેલ છે અને હાલ ચાલુ કોર્પોરેટર પણ છે. તેઓ દ્વારા સવારના છ વાગ્યાના સુમારે સ્થળ પર આવી નિરીક્ષણ કરેલ હતું અને વોર્ડનો આ પ્રશ્ન દૂર કર્યો હતો. Bureau report, Abid Hussain, Dabhoi.
ગઈકાલે રાત્રે ડભોઈ નગરપાલિકાની વારીગૃહની ટીમ પરબડી પાસે વોર્ડ નંબર ચારના અંદર ગંદુ પાણી આવતું હતું, તેની રજૂઆત લોકો તરફ કરવામાં આવી હતી અને લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખી અને નગરપાલિકાના વારીગૃહે ગઈ રાત્રે આખી રાત જન મહેનત કરી અને આ કામ પૂર્ણ કરેલું છે અને ગંદુ પાણી બંધ થઈ ગયું. એ જાતે ઇન્ક્વાયરી કરી અને હું મેં હમણાં જ આવ્યો છું.
કોની કોની કમ્પ્લેનો હતી આ?
આ વિસ્તારના સરબત કુવા છે, પરબડી પાસે છે, ઢાલવાગા છે, એ બધી ગંદા પાણીની રજૂઆતો છેલ્લા છ મહિનાથી હતી. અમારી રજૂઆતના પ્રમાણે આ કામ પૂર્ણ કરેલું છે. આ નગરપાલિકાના હિસાબે જન જનતોડ મહેનત કરી અને એનું નિરાકરણ લાયા છે.
આપનો પરિચય?
હું વોર્ડ નંબર ચારનો કોર્પોરેટર છું, મકબૂલભાઈ મરઘાવાલા.
અમે નગરપાલિકામાં અરજી આપેલી મકબૂલના ભાઈ હિસાબથી મકબૂલના ભાઈ ફોન કરીને વાત પણ કરેલી અને સ્થળ પણ દેખાડેલું ને ગંદુ પાણી આવતું હતું તે માટે રજૂઆત કરતા હતા. મહેલામાં બી આખા મહેલામાં ગંદુ પાણી આવતું હતું. આજે મ્યુનિસિપાલિટીવાળા આવી ને તમામ કામ સોલ્વ કરી ગયા છે.